હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફક્ત પાંચ મિનિટમાં તૈયાર પેકેટમાંથી ઇન્સ્ટન્ટ ફાલુદા. તો ઘેરે ગમે ત્યારે મહેમાન આવે ત્યારે ફક્ત પાંચ મિનિટમાં બની જાય તેવા ઇન્સ્ટન્ટ ફાલુદા બનાવવાનું શરૂઆત કરીએ. તો તેના માટે મેં એક તપેલી લીધી છે. હવે એક લીટર દૂધ એડ કરશું. તો એક લીટર દૂધમાંથી આપણા સાતથી આઠ ગ્લાસ બનીને તૈયાર થશે. હવે આ ફાલુદા આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે, તો તેના માટે મેં બે ગુલાબના જે ફાલુદાના પેકેટ આવે છે તૈયાર એ લીધા છે. તો એક પેકેટ પચીસ રૂપિયાનું આવે છે, તો પચાસ રૂપિયામાં આપણા સાતથી આઠ ગ્લાસ ફાલુદાના બનીને તૈયાર થશે. તો આ પેકેટની અંદર સેવ, તકમરિયા, ખાંડ અને કસ્ટર્ડ પાવડર એમ બધી જ વસ્તુ હોય છે, એટલે બાકીની કોઈ પણ વસ્તુ એડ કરવાની નથી. ફક્ત એક લીટર દૂધની અંદર બે પેકેટ એડ કરશું એટલે સાતથી આઠ ગ્લાસ આપણા ફાલુદાના બનીને તૈયાર થશે. આપણે બંને પેકેટ એડ કરશું અને એક ઉફાળો આવે ત્યાં સુધી ગરમ કરશું. તો આ દૂધને આ રીતે સતત હલાવતા રહેવાનું, એટલે આમાં કસ્ટર્ડ પાવડર હોય એ નીચેના ચોટે. તો ફક્ત ત્રણથી ચાર જ મિનિટમાં દૂધ આપણું એકદમ સરસ ઉકળી જશે અને આપણા ફાલુદા પણ તૈયાર થઈ જશે. તો આ રીતના દૂધ ઉકળતા બિલકુલ વાર નહીં લાગે અને ઘટ એકદમ સરસ થઈ જશે. તો આ રીતનો એક ઉફાળો આવ્યો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને થોડી જ વાર માટે આ દૂધને વધારે ઉકાળી લેશું. તો આ રીતના એક ઉફાળો આવે એટલે થોડી વાર માટે ઉકાળી અને આ દૂધને એકદમ ઠંડુ કરવાનું છે. ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. દૂધ પણ આપણું એકદમ સરસ ઘટ થઈ ગયું છે. તો ત્યારે દૂધને એકદમ ઠંડુ કરી લેવાનું. પાણીમાં આ તપેલીને મૂકીને અથવા ફ્રીઝરમાં મૂકીને એકદમ ઠંડુ થઈ જાય એટલે આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરશું. તમને જે ગમતા હોય એ ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના, પણ આ દૂધને એકદમ ઠંડુ કરીને પછી સર્વ કરવાનું. તો મેં અગાઉ થોડા તકમરિયા પલાળીને રાખ્યા હતા. તમારે ના એડ કરવા હોય તો સ્કીપ કરવાના અને તકમરિયા વધારે ગમતા હોય તો થોડા પલાળીને લેવાના. તો નીચે તકમરિયા લીધા છે, ઉપર આપણે જે આ ફાલુદા છે એ આપણે એડ કરશું. એના ઉપર તમને જે ગમતો હોય એ આઈસ્ક્રીમ લેવાનો. મેં વેનીલા આઈસ્ક્રીમ લીધો છે. તો ઉપર આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરશું. ડ્રાયફ્રૂટ્સમાં ડૂટી ફૂટી અથવા બીજા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ, જેલી, કોઈ પણ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો. મેં અત્યારે ફક્ત ડ્રાયફ્રૂટ્સ લીધા છે. ઉપર ગુલાબનું શરબત એડ કરશું તો આપણા ફાલુદા ઇન્સ્ટન્ટ પાંચ મિનિટમાં બની જાય.